જાગો જશોદાના કુંવર વેણ લાવાયા. બે આમરારા એ વેણલા રે વાયા કંડન વેણ વાયા ને જાગો જહોદાના કુંવર. કમેન્ટ કરજો. દેવ દ્વારિકાના અయ్યા અરે રે રે તને જોઈને દિલ મારું ડોલે કે પાંજરામાં પોપટ બોલે. લા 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 લા. મંગલ ઘડી મહેમાન થઈ મલક બધો આવી મળે. હા, તો કે મંગલ ઘડી મહેમાન થઈ મલક બધો આવી મળે, પણ મારા ગાવરામાં હવ કોઈ મારે ભાઈ વન્યાનું ના ભળે. આ એનો દેખાય પ્રસંગ દુબળો ન વળી જાણે ઉડે કાળા કાગડા. જાજા હગા એ હોય જગતમાં પણ તોય આપડા ઈ આપડા રે ભાઈ, આપડા ઈ આપડા. એટલે કોમેન્ટ કરો ને ભાઈ, કોમેન્ટ કેમ નથી કરતા? લાઈક તો એક ભાઈ કરી પણ કોમેન્ટ કરી નહીં. કોમેન્ટ કરો તો ઘડીક વાંચું, જાજો ટાઈમ લાઈવ નહીં ચાલુ રે. બસ ઘડી બે ઘડી છે, ઘડી બે ઘડી ના એમ. આ મોજ. હા ભાઈ, હા અશોકભાઈ છે કે હંસાબેન છે? જય દ્વારકાધીશ. એ મારો ઠાકર કરે ખરો. લા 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 લા. ઈ નથી કેવું, ઈ નથી કેવું, કાંઈ વાંધો નહીં બે, જે હોય હાલવા દો ને. તમે આયા ને કોમેન્ટ કરી બહુ મોટી વાત છે અમારા માટે. ન કહો તો હાલશે. હું હાલે બાકી તમારે નવરાત્રી જહદણમાં જોરદાર ને? મેં એક દી વીડિયો જોયો તો રમતા આવડે નહીં રમે. મેં કીધું આ ક્યાંક પડે જાય નહીં. હા, હે ઓલી મથુરામાં વાગી મોરલી, આનવાળી ગોકુળમાં કેમ રેવાય રે ગુરાઈ રણછોડજી. હજી આવા હોના ના હિંડોળે દુવાર કામ દીવા બળે. દ્વારકામાં દીવા બળે હો ભાઈ, દ્વારકામાં દીવા બળે ને અહીંયા આપણે બળવી. હે પાઘડી વાળા, હે પાઘડી વાળા, અરે હાવ પાઘડી જીવા છો. હજી જેના આગળી અમર નામ મર જીવા. એ હે પાઘડી વાળા, અરે રે પાઘડી વાળા. હમણાં યુટ્યુબમાં બહુ હાવ બધું મંદુ સવાઈ ગયું છે, વીડિયો વીડિયો કાંઈ હાલતા નથી અને લાઈવમાં બહુ ઓછા આવે જુઓ ને. અને લાઈવ તો જો કે હું કરતો નથી હમણાં, સમય નથી રહેતો, લાઈવનો ટાઈમ નથી રહેતો બાપા, શું કરવું? હા હા, એવું થાય તો તમારે તો હાલે, પણ અમારા નથી હાલતા. અરે વીડિયો વીડિયો કાંઈ હાલતું નથી, બધા ક્યાંક ખોવાઈ ગયા છે. મને લાગે બધા ખોખા ઉંબાળતા હશે, બધા ખોખા ઉંબાળે ને હું રોજ ખોખા ખાઉં. આજ ગઈ રાતે ઓળો ખાવા ગયા હતા, પમદી રાતે ઓળો ખાવા ગયા હતા, કારણ કે હવે બધા ઉપાડે એટલે આપણે ખાવાના, બીજું શું હોય. બાર એક વાગ્યા લગી એ શેકી શેકીને ખાવાના ને કરવા જલસા. બીજાને જે કરવું એ કરે, ભલે કરતા. હા નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં. અન આ અન હજ કે તો ગોરી તને ચિતળની ચૂંદડી મંગાવી દઉં, આ ચૂંદડીનો ઓરનાર રે અરે કાનુડો રમે છે મારી કેડિયા. નવરાત્રી હાલે છે ભાઈ. આ એ વાત સાચી, નવરાત્રી ચાલે છે ને એટલે આખી રાત ઠેકે, આખો દી હુએ. નવરાત્રિમાં એવું સાચી વાત છે તમારી, નવરાત્રિ ચાલે છે ને એટલે કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં દીના દુકાળ છે. નવરાત્રિ જવા દો, પછી હાલશે આપણું, પછી તો આપણું ગાંડું હાલશે. અત્યારે ભલે નવરાત્રિ હાલે, પછી પછી તો આપણું ગાંડું હાલશે, પણ અત્યારે નથી હાલતું. અત્યારે અત્યારમાં લાઈવ તો ખાલી ઘડીક જ રહેવાનું છે, મારે જવું મકાઈ વાવવા, પણ હવે મેં કીધું ઘડીક હુંવાણું કરી નાખું. ધક ધકતી ધરતી ફોજું ભરતી વિનાશ કરતી તૈગ વડે, મર્દોની હાકે ધ્રુજે ધાકે ધૂળ્યું ફાકે તોય લડે, મેદાને મરવા અફસર વરવા આ મર્દ કસુંબલ રંગ ચડે. રણસિંગા વાગે સુતા જાગે અને ઓલ્યા કાયર ભાગે કામ પડે, ધગ ધગતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી તૈગ વડે. આ મર્દોની હાકે ધ્રુજે ધાકે અને વળી ધૂળ્યું ફાકે તોય લડે, મેદાને મરવા અફસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે રે જીરે મર્દ કસુંબલ રંગ ચડે. સડે તો સડે, બાકી હવે તો નોય સડે હો, અત્યારે એવું હાલે બધું. અંગૂઠો મરડીને મેં પીહુને જગાડિયા રે, એ વાર ભરણ્યા તા ભાંગી જોને વેલડી રે, ગુજરન પાડ્યો પાટલાની એ પહોંચડ્યો ઠેક નણંદલ વેરી રે. આ મોજા સારું છે ને? કોમેન્ટ કરજો, કોમેન્ટ કોમેન્ટ કેમ નથી આવતી?
હેવર પરણ્યા તા ભાંગી જોને વેલડી રે. મુજરન પાડ્યો એ પાટલાની હેઠ, એ પાહો ચડ્યો ઠેક નણંદલ લેરી રે, એ નણંદલ હે લેરી રે. આ અંગૂઠો મરડી મેં પીયુને જગાડિયા રે. અત્યારે અંગૂઠા નથી મળવા પડતા, પણ ખાલી ફોન એનો હાથમાં લઈ લો ને તો જાગી જાય. સિક્રેટ મિશન હોય, સિક્રેટ. પીયુનો ફોન લઈ લો ને, ભજન છે, અંગૂઠો મળીને પીયુને જગાડ્યા. અને અત્યારનું કેવું છે કે ફોન લઈને ફોનમાં એનો અંગૂઠો મારી દો ને એટલે પીયુ જાગી જાય તરત. હમ. હજે તડકો જોરદાર પડવાનો છે એવું લાગે છે. હા, બરોબર છે. હા હા, એવું છે. આમાં થાય શું કે પીયુના ફોનમાં વાયરસ હોય, આપણા માટે વાયરસ કહેવાય, એના માટે સારું કહેવાય. ટુ લાઈક ડન. આવો આવો વૈશાલીબેન, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ. જય માતાજી. હા વૈશાલીબેન, હા, જય હો, જય હો.
ભાઈ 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 ભાઈ, હા મોજ, હા હસમુખભાઈની મોજ. અરે બાબા, મોજમાં તો કાંઈ ઘટે નહીં હો. આખી રાત ઓલા મોળો ખાધો. પેલા મગફળીનો ઓળો ખાધો, ત્રણ જણા હતા, ત્રણ કે ચાર જણા. અને પછી ભાઈ બાર વાગે ઓલા કંદોને જગાડીને બે કિલો જલેબી ખાધી હો. હા, હું આવી ગયો ઉઘાડા પગ્યા. અરે ભાઈ, ઉઘાડા પગ્યા હું કામ આવવું જોઈએ? સંપલ પહેરીને અવાય ને. અહીંયા વગડામાં કાંટા લાગે પછી ભાઈ. જો આમાં બધે કાંટા હોય, કોઈ બાવળના, કોઈ ગોરડના, કોઈ બોરડીના, કોઈ ઇંગોરિયાના, આ બધા કાંટા હોય, એટલે સંપલ પહેરતા હો ભાઈ. ગળા પગે ન અહીંયા વગડા રખાય. વાહ ભાઈ વાહ, તમારી મોજ વાળી યાર. આવ મોજ તો ખરેખરી. હા અંશાબેન, હસ્યા હો. જ્યાં એ આખી જિંદગી, જગ્યાએ આખી જિંદગી. વાહ વાહ ભાઈ, માતાજી તમને ખુશી રાખે મારા ભાઈ. એ માતાજી તો મને એકને નહીં બધાને ખુશ રાખે તઈ મેળ આવશે. પરીક્ષા ચાલુ છે, બરોબર. સારું લ્યો, આપણે પરીક્ષા ચાલુ છે ભેહુંમાં. ચોટલાવાળા ચામુંડાભાઈમાં ભાઈને સરતી કળા રાખે મારા ભાઈ, એવું છે. ચોટીલાવાળા ચંડી ચામુંડા માતાજી ભાઈને સડતી ડેડી રાખે મારા ભાઈને. Okay okay, thank you thank you ભાઈ. તમારું નામ કહેજો, કારણ કે મને અંગ્રેજી વાંચતા આવડતું નથી. સાચી વાત છે ભાઈ, બરોબર. હેજી રાતે રે સુધારે મને સપનું જોયું, હિચકી યાદ સતાવે. ચોટીલા વાળી, આ ચોટીલા વાળી ચંડી ચામુંડા યાદ તમારી આવે. એ માતાજીને ઉગમણા દરવાજે ડુંગર માથે બેહણા તારા. ના જ આવે છે કે નહીં? ના, નથી આવતા, એ નથી આવતા ભાઈ. ઓ ઓ કટ કટ. મારું નામ છે Bharatbhai Laxmanbhai Mariya. Okay, thank you thank you Bharatbhai. જાજા કરીને જાય માતાજી ભરતભાઈને. આ મંગલ ઘડી મહેમાન થઈ માલક બધો આવી મળે. હા, મંગલ ઘડી મહેમાન થઈ માલક બધો આવી મળે. આ હગાવરામાં હવ કોઈ પણ મારે ભાઈ બન્યાનું ના ભળે. એ જેનો દેખાય પ્રસંગ દુબળો ન જાણે ઉડે કાળા કાગડા.
જા જા હગા હોય જગતમાં પણ તોય આપડા ઈ આપડા ભાઈ, આપડા ઈ આપડા. આપણે તો ભાઈ પહેલાં લાઈવમાં આ વાતો કરવી છે મારા ભાઈ, એવું છે. તમે ભૂલી ગયા લાગે ભાઈ, હું નથી ભૂલ્યા મારા વાલા. ઓકે. અરે ભરતભાઈ, મારે તો આમાં આખો દીમાં કેટલા બધા લોકો સાથે વાત કરતો હોય, એ સિવાયનું ભેહુંમાં કામ ને ખેતીમાં કામ ને પછી ભૂલાઈ જાય. હા, એવું થાય એટલે ભૂલી ગયું હોય. સાચું તમારું. જય માતાજી ભાઈ, જય માતા, જય માતાજી, જય માતાજી. કોમેન્ટ કરો, કોમેન્ટ. હે કે નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ. હા મોજા. કેમ છો બધા મિત્રો? જય માતાજી. માતાજીને બુટીઓ બોકડો વાલો ડુંગર માથે બેહણા તમારા. લા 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 લા. એ કોમેન્ટ કરજો, કોમેન્ટ.
ઓ લે ભાઈ, કોમેન્ટ કરો. એ ટપુડા, જા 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 તું. મારે ખાતર ખબરાવાનું પડ્યું છે અને વળતા મકાઈ લાવવાની છે, ઘરે પડે છે. એટલે હું આવું છું, ઓલા વાવવાનું હોય ને પપ્પાનું, પછી આવીને ગામમાં જ વહેલો થાય એટલે મને જરાક ફોન કરજે. હાલ હટ આવજે. લે એટલે ભાઈ, કોક તો કોમેન્ટ કરો. કેમ કોમેન્ટ નથી કરતા? કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. હે મારા વાલા, મારા વાલા રે, તમે કોમેન્ટ નથી કરતા, હું સુઈ જવાનો છું, નીંદર આવે. એ મારી સામન. એ મિત્રો, કોમેન્ટ કરો હો, ન કરે હું સુઈ જાઉં, નીંદર કરી લઉં. કોમેન્ટ કરો હો ભાઈ. આટલા બાવીસ જણા જોડાયેલા છે તો કોમેન્ટ કરી દો.